અત્યારે કોટ સેટની ખૂબ જ ડિમાન્ડ છે, તો કોટ સેટની અંદર શોર્ટ ટોપ કોટ સેટ બહુ જ વેચ્યા. અત્યારે કસ્ટમર માગતા હતા કે શોર્ટ કોટ સેટ તો અમારે જોઈએ જ છે, એની સિવાય સાથે એ લાઇનમાં અને નીચે પ્લાઝો આવે ને એવા કોટ સેટ પણ જોઈએ છે. તો એની અંદર મેં સુપર પ્રિન્ટો બનાવી છે. બધી જ પ્રિન્ટો એકદમ મસ્ત છે, એકદમ ઇકોનોમિક રેન્જની અંદર છે. આ એક પ્રિન્ટ રહેવાની છે, સાથે આ રીતે આખો મસ્ત પ્લાઝો રહેવાનો છે, બરાબર છે? તો પ્લાઝો એકદમ સુપર છે, એનો કપડું એકદમ મસ્ત માખણ જેવું કૂણું કપડું છે, પહેરવાની મજા આવી જાય ને ગરમીમાં એવું મટીરિયલ છે. સાથે આ રીતે પ્રિન્ટો એની આ રીતે આવી જવાની છે. બંને પીસ આ ખોલેલા છે, સાથે એક આ પીસ છે અને તમને એક એક કરીને બધા જ પીસ ખોલેલા બતાવવા જઈ રહ્યા છીએ. જેમાં એક આ કોફી કલરની અંદર એકદમ મસ્ત પ્રિન્ટ છે અને કલર કોમ્બિનેશન એકદમ સુપર છે. વ્હાઇટ સાથેનું મેચિંગ એનું બહુ જબરજસ્ત લાગે છે. તો કલર બધા સુપર છે, પ્રિન્ટો બધી સરસ છે. તમને જે પણ પીસ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને નીચે આપેલા નંબર ઉપર જલ્દીથી જલ્દી મોકલી દેજો અને તમારો ઓર્ડર બુક કરાવી લેજો. લિમિટેડ સ્ટોક છે, તો વહેલાથી પહેલાં ધોરણે તમારે બુક કરાવવાનો રહેશે ઓર્ડર. શોપ પર આવશો અને કદાચ કોઈ સાઇઝમાં કોઈ પીસ ન મળે તો પછી કહેતા નહીં. ઓનલાઈન બુક કરાવી દેશો તો વધારે સારું પડશે. નજીકમાં રહેતા હો તો શોપ વિઝિટ કરી જજો જલ્દીથી જલ્દી, બરાબર? અને ઓલ ઓવર ઇન્ડિયામાં ફ્રી શિપિંગ થઈ જવાનું છે. તો તમને કંઈ પણ ગમે આમાંથી તો ફ્રી શિપિંગમાં તમે મંગાવી શકો છો. અમારી શોપ વિઝિટ પણ તમે કરી શકો છો. બધા જ પીસ સુપર છે. ગાજર કલર રહેવાનો છે, ગાજર કલરમાં એકદમ મસ્ત પ્રિન્ટ રહેવાની છે. સાથે રામા કલરમાં જે પીસ પહેરાવેલો બતાવેલો છે, એક આ જ પીસ છે મસ્ત પહેરાવેલો, આ બી સુપર છે, એકદમ મસ્ત વસ્તુ છે. અને બીજો એક આ પહેરાવેલો પીસ છે પર્પલ કલરમાં, તો એક આ બી પીસ એકદમ મસ્ત છે. બધી જ પ્રિન્ટો બહુ જ સરસ છે. આંખો બંધ કરીને મંગાવી લેજો, પૈસા વસૂલ થઈ જશે ને એવી વસ્તુ છે, પહેરવાની મજા આવી જશે એવી વસ્તુ છે. એકદમ મસ્ત સુપર ડુપર હિટ વસ્તુ છે. મરૂન કલરની અંદર પ્લાઝો સંગાથે અને લાસ્ટમાં એક બ્લુ કલર. પહેરવાથી બધા જ પીસ બહુ જ મસ્ત લાગે છે. તો જલ્દી જલ્દી તમારો ઓર્ડર બુક કરાવો અને તમને જે પીસ ગમતો હોય એનો સ્ક્રીનશોટ લઈ અમને મોકલી દો. Thank you.